બાપા, મને કોક કસરો, પગ દુખે.
અય, ઊભા થાવ, કોડી કડીએ રમવાનું હે. અય, તમને કહું, ઊભા થાવ, કોડી કડીએ રમવાનું હે.
હું થાકી રહ્યો, મારે રમું, તું એકલી રમ લે.
આની તો હાવ ફાટી રહી હે.
એ બાપરે, આ લગન લગન કરીને તો થકવાઈ ગયા. હવે જટા હુવા દે તો હારું. શું કરું? ઓય બાપા.
મારો દીકરો બોલ હૂતો હે. એ ઊભો થા, કોડી કડીએ રમવાનું હે.
હું ઓલા થાકી રહ્યો બહુ. એક કામ કરીને મારા હાથનો તું કોડી કરીએ રમ લે ને.
તારો બાપ, હું નો હાલું, તારે જ રમવું પડે.
અરે બાપ રે, મારે નથી રમવું કીધું ને.
એટલે રમવું પડે.
એટલે નથી રમવું.
મારો દીકરો મારું નહીં માને. બાને બોલાવું બા. આ બા, આ બાર આવજો.
અરે બાપ રે.
આમ મારો દીકરો હું તો હે કોડી કડીએ ન રમતો.
શું છે? હે ઓય, સાનો મુનો ઊભો થા ને કોડી ઘડીએ રમ.
બા, હું થાકી રહ્યો બહુ.
તારું બાપ, આ તો રમવું જ પડે, ઊભો થા.
અરે બાપ રે,
ઊભો થાને.
રમવું જ પડશે.
હા, ઈ રમવું જ પડે, ફરજિયાત છે.
અરે બાપરે, આજ તો થકવાડ્યા એની માને.
અય, ઘાયા ઘા કોડી કડીએ રમો ને પછી ઘરમાં જઈને સુહાગરાત ભેગા થાવી.
અરે બાપરે, આયા ઊભું થવાનો વેક નથી અને આને સુહાગરાતની પડી. બોલો હું કરું? ત્રણ દીથી ધરાઈને હુવા નથી દીધો. માન નીંદર આવે તો હવારના 5 વાગી જાય. ઘડિયા જગાડો, ઘડિયા જગાડો, હારે મને જગાડો. એક વાગ્યા ગીરી છોડ્યું લગ્નના ગીત ગાય. શું કરવું? આખો દી ભાઈ બન પોરો ડોલે. ગણેશ માંડીને ફૂલેકામાં ફૂલેકા લગ્નમાં હુવા જ નથી. અને એક ડીજે વાળો ફૂલે ફૂલ ઢુસુક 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 હજી વાગે હજી. ભણવા ગયો ગોર પાછા ટાઈટ બેસ, ટાઈટ બેસ, ટાઈટ બેહી બેહીને કેજનો દુખાવો કરાવી નાખ્યો. ફેરા ફરવા ઊભું થઈ કે વાકો હાલ, વાકો હાલ, સીધો કરીને હજી આ કેજનો હબાકો આવી ગયો.
હવે રમવા માંડ.
માંડવા વાળી ગાડા બંધ કરે તો જાનવરી ઉપાડે, જાનવરી બંધ કરે તો માંડવા વાળી ઉપાડે. મારા હમું કોણ જો થકવાડ્યા આવી માને. હવે દવાખાને જગ્યા તો બાટલો ચડાવી દો તો હરખું આવે. રમવું જ પડશે.
ઈ તો રમવું જ પડશે, મેં તને કીધું ને.
શું કરવું હવે? કેમ રમવાનું એ તો કયો.
કહું છું, સાંભળ.
જો આ એક છે કોડી અને એક છે આ સિક્કો. હું આમાં નાખીશ, તમારા બે પેલા આમ જો આ જી સિક્કો લઈ લીશે ને એનું ઘરમાં હાલ છે.
અને હું બે લઈ લઉં તો?
બે નો લેવાનું હોય.
તો એને બે દઈ દો, મારે રમવું જ ન, માઈ ગયું.
એ રમવું પડે.
તો નાખો, બીજું શું થાય?
નાખો હાથ.
અરે બાપરે, અરે બાપરે, મારે આ સિક્કો આલ્યો તમારો.
મારા રોયા, તું જીતી ગયો તોય તને કઈ હરખ નથી?
હું હરખ હોય હવે? હરખ હતો 15 દી પેલા, હવે તો ક્યાંક ક્યાંક મને હુવા દ્યો જટ.
હુવાનું નથી.
તો હવે તો કોડી કરીએ રમી લીધું, હવે તો હુવા દ્યો.
આ રમી લીધું ને આ થઈ ગયું પૂરું. હવે આમ જો એક નાનું એવડું કામ બાકી છે.
હવે શું બાકી?
એ સોરે પગે લાગવા જવાનું.
હે?
હા.
હજી સોરે પગે લાગવા જવાનું?
હા.
અરે બાપ રે, હવે શું કર? બોલો, સોના ભાઈ મરજો અહીંયા.
હા, અહીંયા જ તે.
અરે બાપ રે, રાતના 12:30 થવા હેર આવડા હજી હુવા દેતા તે શું કરવું? હજી કે મઢે પગે લાગવા જવા નો જાવી નહીં હાલે.
તારું બાપ ઈ તો ફરજિયાત છે, જવું જ પડે ને. આમ જો આપણામાં એવો નિયમ છે કે અહીંયા પગે ન લાગે ને ત્યાં સુધી એકાબીજાને ભેગું નહીં થવાનું.
હે?
હા.
તો મારે નથી થવું ભેગું, નથી થવું ભેગું. હું જ્યારે ભેગો થાય ને ત્યારે પગે લાગી આવી.
જવું પડે તારું બાપ.
જવું જ પડશે.
હા.
એ મારા એટલે તું પગે લાગી જા.
એટલે કાકા બધી હું ન હોય તારે જવું પડે.
અરે બાપ રે, હવે શું કરવું? એક કામ કર, મને ઉપાડીને ઓલી મોટરમાં નાખી દે ને લઈ જાય.
હાલીન જવાનું, હાલીન.
હાલીને જવાનું?
હા.
અરે બાપ રે, થકવાઈ ગયા.
હાલ નાટક કર્યા વિના ઊભો થા.
એ મને ઊભો કરો, એ ઊભો કરો, તમારો બાપ ઊભો કરો. એ રહ્યો, રહ્યો, કરી ગયો, રહ્યો રહ્યો, ખંજોઈ લઉં. એની મને સવારનો ખંજોરવાય નથી તો માંડ ખંજોરવા હાથ કાઢું ને તાણ મારા હરખો બે, હરખો બે.
હાલે, સરપંચનો ફોન અત્યારે કેમ આવ્યો?
સરપંચનો ફોન આવ્યો.
હાલો, બોલો ને સરપંચ. શું ન હોય? હાલે.
શું થયું કાકા?
એ બટા, આપણા ગામમાં સરપંચ કે સીતો આવ્યો છે.
હમ. હે?
હા, કે હા, ઘર બહાર કે નો નીકળતા.
અત્યારે? અરે બાપ રે, ગામમાં સીતો આવ્યો. રે તો સરપંચને હું પૂછું. હા સરપંચ, બોલો શું છે? હે, ન હોય ક્યારે? અરે બાપ રે, આનું કર્યું કાલ નું આવ્યો, કાલ તો મારું ફુલેકું હતું. હા તે વાંધો નહીં, હાલો. અરે ક્યાંય બહાર નીકળી હુઈ જાય ઘરમાં જાય. હા વાંધો નહીં. હઈ સરપંચ કીધું ગામમાં સીતો આવજો. એક કામ કરો, બધા હવે ઘરે હુઈ જાવ, જાવ હું હુઈ જાવ. હાલે હાલ.
ઓય, મારા રોયા એકઈને ક્યાંય જવાનું નથી, મને ખબર છે તમે બે ખોટી ના હો.
એ બા ખોટું ન બોલતા, અમારા કાકાએ વાત કરી, મેં વાત કરી.
હા, સરપંચનો ફોન આવ્યો કે ગામમાં સીતો આવ્યો છે.
બા ખોટું ન બોલતા,
એ કંકુ ભાભી, હા શું સરપંચે કીધું હો?
અત્યારે બહાર ન નીકળે.
મારા રોયા, જો તમે નહીં આવો ને તો તને તો મારા હમશે મારા.
અરે બાપ રે બા, કાંઈ હમ દેવાની વાત નથી, અમે કાંઈ વાયડા નહીં કરતા. હવે
મને ખબર છે, હું તને વાયલી છું ને એટલે તું આવવાનો.
અમારા બાને હજી ખોટું લાગે, એને એમ થાય કે આ હુઈ જવા હાટું બધું કર્યું. હવે હમ દીધા એટલે જવું પડશે, વાંધો નહીં. હે કાકા, એટલે ઘરમાં પડી બંદૂક લઈ આવો, બંદૂક લઈ આવો, અને હું લઈ લઉં તલવાર. અને પછી જો સીતો હામો જડે ને તો હું નહીં ભાગું તમ તારે.
તારું બાપ ઈ ખોટું હોય એવું કાંઈ ન હોય.
અરે ખોટું નથી, હાસુ કા છે. ત્રણ દી સીતો રખડે આપણા ગામમાં, રોજ વાતું થાય છે.
પણ મેં તો શ્યાં ભાર્યો નહીં.
એ અમને ખબર પડશે. હાલો ને સીતો તો મને ખાઈ જાય ને તો આ હજી આમ જો આવી જ છે, તને ખબર છે ને, હજી આવી જ છે.
હા
એને તું હાંસવી લઈ જાઓ, એને તું સંભાળી લઈ જાઓ. એ ટાઈમ બગાડવામાં. હાલો કાંઈ કા કાંઈ, હાલો કાકા, એનો ગોળીયું છે ને?
હા.
વાંધો નહીં, હાલો. તું તો દેખાય ને એટલે ભાગતા નહીં, ભાગતા નહીં, હા ભાગતા નહીં. હાલો હાલો હાલો, હવે મઠ આગો નથી. હાલો કાંઈ, હાલો કાંઈ, પગે લાગી લઈ. હાલો મઠ આવી ગયો. ઓય બાપા, એ તો સીતો હે. હવે શું કરું? એ કોઈ ભાગતા નહીં, કોઈ ભાગતા નહીં. કાકા કાકા ભડાવ કરો.
એ બટા, આમાં ગોળીયું જ નથી, તું તલવાર દે.
અરે કાકા, આમાં ધારે નથી, આથી ટમેટું નથી કપાય એમ છે તો કેમ કપાય? હવે શું કરવું, હવે શું કરવું? ઓલા બા માનતા નતા ને, ક્યાં ગયા બા?
આઈ રહ્યા બા.
આયલા આયલા, આમ જોવો હવે. જાવ સીતા પાસે જાવ.
ના બટા, મને બહુ બીક લાગે, તું હાસો નું ખોટી, મને વાયા જવા દે.
અરે બાપરે, હવે શું કરવું? બધાય મરવાના હે.
હવે હું કરું? એ એક કામ કરો, એક કામ કરો, મઠમાં કરો, મઠમાં કરો. હાલો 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 હાલો, કઈક હાલો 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 હાલો.